બનાસકાંઠાની અંદર થરાદથી કરીને છેક કાંકરેજ સુધી ચાર તાલુકાના ખેડૂતો આ ભારતમાલા રોડની અંદર ક્યાંક ને ક્યાંક અન્યાયનો ભોગ બન્યા છે.
હજુ કોઈ જવાબદાર અધિકારીઓ ખેડૂતો અંગે બે હવા તૈયાર નહીં. જાણો દામ પોલીસ લઈને આવશે, જાણો દામ પોલીસ લઈને. અરે તમે પોલીસ લઈને લાગો, આ ખેડૂતોને તમે જમીન બધી લઈ લો, તમારે લેવી છે તો લઈ લો.
શૈલેષભાઈ, ખેડૂતની જમીન બિલ્ડર લે, એને કરે, એને પણ કેટલી થાય પાછી ઉદ્યોગ માટે 70 મીટર, અને એ જ 70 મીટર સરકાર ખરીદે. એટલે બધા કોઈ મૂર્ખ તો છે ને, ખબર પડે ને. અને એના બીજા જ દિવસે પાછું સંપાદન થાય.
વાત ખેડૂતની છે અને વાત વેદનાની પણ છે. ખેડૂત બાપડો બિચારો ન રહે અને ખેડૂતના જણસીના ભાવ વધારે મળે એ માટે પણ સરકાર મહેનત કરતી હોય. અને આ ભારતમાલા પ્રોજેક્ટ જે છે એ તો આપણા કેન્દ્ર સરકારનો ડ્રીમ પ્રોજેક્ટ છે. એમાં હમણાં મેં ગેનીબેનની વાત પણ સાંભળી, જે પ્રતિષ્ઠિત ખેડૂત જે ભરતભાઈ છે એમની પણ વાત સાંભળી. ભરતભાઈની વાત પણ 80% જેવી તો ખૂબ સરસ વાત હતી ખેડૂત, કારણ કે અમે પણ ખેડૂતના દીકરા છીએ. આખરે અમને પણ ખબર છે કે ખેડૂતના વીઘા નહીં, ગુઠો નહીં, એક શાહ પણ જાય ને તો શાહ માટે પણ ખેડૂત પોતાનું જાન ન્યોછાવર કરી દે. ત્યારે જો કોઈ ગેરરીતિ પ્રમાણે અથવા તો કોઈ જમીન સંપાદનના નામે કોઈ ગઠિયાઓ જમીન લઈ જાય અને બિનખેતી કરી દે અને પછી એના ભાવ વધારે મળે તો આમાં તપાસનો વિષય તો ખરો જ. એક બીજું, ખેડૂત માટે ખેડૂતોથી અને ખેડૂતો દ્વારા ચાલતી સરકાર હોવાના કારણે આપણને ખબર છે ખેડૂતના ખેતરમાંથી નહેર નીકળે તો ખેડૂતના ખેતરના ભાવ વધે, આજુબાજુના ભાવ માનો કે ખેડૂતના ખેતરની આજુબાજુથી આવા નેશનલ હાઈવે નીકળે તો ભાવ વધે, ખેડૂતના ખેતરમાં પાવર ગ્રીડ લાઇન આવે, મોટા ટાવરો આવે તો ભાવ ઘટે. તો એના માટે આપણે 200% જંત્રીના જે પ્રમાણે દેવાના છે એ કીધું છે. પણ જે બનાસકાંઠાની વાત છે એમાં DLRએ ખોટું કર્યું છે, collector કક્ષાએ ખોટું થયું છે, રેવન્યુમાં ક્યાંય તકલીફ થઈ છે અથવા તો પંચાયતનો વિભાગ આવતો હોય એટલામાં ક્યાંય ખોટું થયું છે, એ તમામ તપાસ કરવામાં આવશે. અને જે ગડકરીજી છે એમને જ્યારે આપણા આદરણીય સાંસદશ્રીએ રજૂઆત કરી છે તો એમાં પણ તપાસ થશે અને યોગ્ય વળતર પણ આપવાની વાત કરી છે, વિજિલન્સ કમિટી રચવાની પણ વાત કરી છે અને આખરે દૂધનું દૂધ અને પાણીનું પાણી થશે. પ્રોત્સાહન છે પણ ખેતીના પાપે ઉદ્યોગને પ્રોત્સાહન નથી. ઉદ્યોગ નાખવાના બાને રોડ આવે છે ને એને અગાઉ લઈ દીધી છે થોડા સમય પહેલા, તો એની પણ તપાસ કરવી જોઈએ.
પણ હું શૈલેષભાઈ, એક શૈલેષભાઈ, એમાં તપાસ શું કરવાની?
ના.
એમને એક મિનિટ ઉભા રહો. કલેક્ટરને ખબર ના પડે, વિભાગને ખબર ના પડે, મામલતદારને ખબર ના પડે, બધા લખાવીને આપેલા છે કે અમે મૂર્ખા છીએ? હું વાત કરો, શેની તપાસ? શેની તપાસ? એને ઓફિસ કરે, મામલતદારની આખી પ્રોસેસ થાય, પ્રાંતે મહેસૂલ વિભાગ આખી કાર્યવાહી કરે, અને આપણે તપાસની વાર્તા કરીએ છીએ. ઘેર કેમ ન બેહાડાય?
ના,
પેલા ઉદ્યોગપતિઓ આપણે દત્તક લીધેલા બધા સગાવાલા થાય તો ઘેર કેમ નહીં, જેલમાં કેમ નહીં પૂરવાના?
તમારી વાત સાથે સહમત છું. કોઈ પણ પદાધિકારી હોય, અધિકારી હોય, ના, તમામ ઉપર પગલાં લેવાના છે.
તપાસ શેના માટે મને કહો.
આમાં જો ખોટું થયું, ગેનીબેને કીધું છે, આપની વાત સાથે પણ હું સહમત છું, બંનેની વાત સાથે સહમત.
તપાસ જુઓ, એક સેકન્ડ જુઓ, તપાસ એમને ખબર ના પડે કે ભાઈ આ જુઓ જમીન હમણાં જ વેચાઈ, અત્યારે એની ફાઇલ સાહેબ શૈલેષભાઈ તમારા જ પક્ષના કાર્યકર્તાઓ ચપ્પલ ઘસે ને તોય નહીં થતી એને, અને રાતોરાત એક હાથે હાઈવેવાળાના પટ્ટાવાળા જ ઉદ્યોગો લાગી જાય, હાઈવે લાગવાનો હોય અને બધી એને થાય. હવે તપાસની જરૂર છે? પહેલી મિનિટે ખબર પડે સાહેબ, પહેલી મિનિટે ખબર પડે. આ તો આરોપ કરું છું, પેલા કોંગ્રેસવાળા બેન છે એટલે હું બોલી નથી શકતો. એટલો જ પટ્ટો પાછો, એટલો જ પટ્ટો.
ભારતમાલા પ્રોજેક્ટ છે ને, આપણે તમે પણ જાણો છો, હું પણ જાણું છું, એ આખા દેશનો ડ્રીમ પ્રોજેક્ટ છે અને એ પટ્ટામાં આવે છે ત્યારે જમીન લીધી છે, એમાં કોઈએ કયા હેતુ માટે લીધી છે ને પછી આવી છે એ જોવાનું છે ને એના પછી એના ઉપર પણ પગલાં લઈશું. આજે ગઈકાલે પણ ખેડૂતો માટેનો સારો ચુકાદો, જે પ્રકારે 15,047 ખેડૂતોને ફાયદો થાય એ પ્રકારનો હાઈકોર્ટમાં ચુકાદો આવ્યો, એ જ આમાં પણ સારું જ થશે. ખેડૂતો માટે સારું કરવાની મતની આ સરકાર છે. આ સરકારની નીતિ અને નિયત સાફ છે. ડેવલપમેન્ટ થવાનું હોય, વિકાસના કામો થવાના હોય, ક્યાંયથી હાઈવે રોડ નીકળતો હોય, નેશનલ હાઈવે રોડ નીકળતો હોય, તો આ તમામ માનો કે National Highway Authority of India છે, એના તરફથી પણ ગડકરીજી, નીતિન ગડકરીજીએ પણ બાંહેધરી આપી છે કે સાંસદશ્રીએ રજૂઆત કરી છે, સાંસદશ્રીએ રોનકભાઈ રજૂઆત કરી છે, એ રજૂઆતની તપાસ થઈ અને આખરે દૂધનું દૂધ અને પાણીનું પાણી કરી અને જે આમાં જેણે ખોટું કર્યું છે, ખેડૂતોને કોઈએ હેરાન કર્યા છે અથવા તો ખેડૂતોની જમીન ભોળવીને લઈ લીધી છે, અથવા તો માનો કે 2-2.5 વીઘાનો ખેડૂત હોય એની આખે આખો પટ્ટો જતો રહે અને એ બધો સંપાદનમાં જાય તો થોડો સમય પછી એને બીજે જમીન સસ્તી અથવા તો એટલા જ પૈસાની લઈ લેવાની જોગવાઈ પણ સરકારમાં રાખી છે અને એમાં પણ સમયનો વધારો હમણાં જ કર્યો છે. એટલે ખેડૂતો માટે શું કરી શકાય એ તમામ પગલાઓ સરકાર ભરે છે. પણ આવા ગઠિયાઓ જે છે, આ લેભાગુ તત્વ, અસામાજિક તત્વ, જે આવા લોકો માનો કે ભૂમાફિયા જે છે, એવા લોકો ઉપર સકંજો કસવાની જવાબદારી સરકારની છે. જ્યારે ડબલ એન્જિનની સરકારમાં અમે બેઠા હોય, રોનકભાઈ તમારી વાત સાચી છે કે આવા ગઠિયાઓ ઉપર જે કાયદાનો સકંજો કસવો જોઈએ એ કસીશું.